બગદાણાની બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે અને ક્યાંક બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો. કોળી સમાજના લોકો અત્યારે હાલ રોષે ભરાયા છે, પરંતુ હવે આ સમગ્ર મામલે કૃષિ મંત્રી Jitu Vaghaniનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. આ વિષયને લઈને આજે વિગતે વાત કરીએ કે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બગદાણાની બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે. બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો અને તેમના દ્વારા સીધા આક્ષેપો મૂકવામાં આવ્યા માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહીરને લઈને. જયરાજ આહીર દ્વારા તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે એવા આક્ષેપો કરવામાં આવ્યા અને એ બાદ નવનીતભાઈ દ્વારા આ ઘટનાને લઈને ઘણા બધા ખુલાસા કરવામાં આવ્યા. આપણે જોયું હતું કે કોળી સમાજના જે આગેવાનો છે, દરેક લોકો, નેતાઓ અને સાંસદો સરકારની સામે રજૂઆત કરવા પહોંચ્યા હતા કે હવે આ મામલે ક્યાંક નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ. એ બાદ સરકાર દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી. અત્યારે હાલ આ મુદ્દાને લઈને ઘણા બધા ખુલાસા થઈ રહ્યા છે. ક્યાંક સીધા સવાલો છે તે આપણે જોતા આવ્યા છે કે અત્યાર સુધી સરકારની સામે ઊભા કરવામાં આવ્યા હતા. કોળી સમાજના આગેવાનો છે એ લોકો દ્વારા પણ પોલીસ ઉપર પણ ક્યાંક સવાલ ઊભા કરવામાં આવ્યા હતા, પરંતુ હવે આ બબાલને લઈને Jitu Vaghaniનું એક નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સાંભળીએ.
મુખ્ય મુખ્યમંત્રીશ્રીએ એસઆઈટીની રચના કરી છે. તમામની લાગણીઓ ધ્યાને લઈને એસઆઈટી એની તપાસ કરી છે. તપાસનો વિષય છે, પણ ખૂબ લાગણીથી એ કોઈપણની બાબતો હોય એ રાજ્ય સરકાર હંમેશા લે છે અને એટલા માટે જ મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીએ એસઆઈટીની રચના કરી છે. મુખ્ય મુખ્યમંત્રીશ્રીએ એસઆઈટીની રચના કરી છે. તમામની લાગણીઓ ધ્યાને લઈને એસઆઈટી એની તપાસ કરી છે. તપાસનો વિષય છે, પણ ખૂબ લાગણીથી એ કોઈપણની બાબતો હોય એ રાજ્ય સરકાર હંમેશા લે છે અને એટલા માટે જ મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીએ એસઆઈટીની રચના કરી છે. મુખ્ય મુખ્યમંત્રીશ્રીએ એસઆઈટીની રચના કરી છે. તમામની લાગણીઓ ધ્યાને લઈને એસઆઈટી એની તપાસ કરી છે. તપાસનો વિષય છે, પણ ખૂબ લાગણીથી એ કોઈપણની બાબતો હોય એ રાજ્ય સરકાર હંમેશા લે છે અને એટલા માટે જ મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીએ એસઆઈટીની રચના કરી છે.
જે રીતે Jitu Vaghani દ્વારા કહેવામાં આવ્યું છે કે સરકાર દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે અને જો બીજી બાજુ વાત કરવામાં આવે તો અત્યારે હાલ Jitu Vaghani અને હીરા સોલંકીનો એક ફોટો છે તે પણ ખૂબ ચર્ચામાં આવ્યો છે. બગદાણાની બબાલ ચાલી રહી છે એવામાં હીરા સોલંકી અને Jitu Vaghani વચ્ચે શુભેચ્છા મુલાકાત થઈ હતી. ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા હતા. આપણે પણ આ ફોટાને લઈને ઘણી બધી વાત કરતા આવ્યા છે. લોકો દ્વારા પણ એ ફોટા ઉપર ઘણી બધી વાતો કહેવામાં આવી છે કે આ મુદ્દાને લઈને બોલવામાં આવે બે હજાર સત્યાવીસમાં કોળી લોકો છે એ લોકો ભારતીય જનતા પાર્ટીને બતાવી દેશે જો ન્યાય આપવામાં ન આવ્યો તો. પરંતુ અત્યારે હાલ જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે, કોળી સમાજની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. ક્યાંક આપણે જોયું હતું કે કોળી સમાજના જેટલા પણ આગેવાનો છે એ લોકો સીધો જ સવાલ એક જ પૂછી રહ્યા છે કે અત્યારે હાલ જે લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે, પરંતુ નવનીતભાઈ દ્વારા જે આરોપી જયરાજ આહીર છે એના ઉપર નામ બોલવામાં આવી રહ્યું છે, તેમને આરોપી ગણાવવામાં આવી રહ્યા છે, તો પછી કેમ તેમની પૂછપરછ કે તેમની ધરપકડ નથી કરવામાં આવતી, એવા પણ ક્યાંક સવાલો પૂછવામાં આવી રહ્યા છે. આગામી સમયમાં પણ ક્યાંક આ સમગ્ર મુદ્દાને લઈને કોઈક મોટી નવાજૂની થઈ શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. અને હવે જ્યારે Jitu Vaghani અને હીરા સોલંકીનો એક ફોટો વાયરલ થયો હતો, જેના કારણે પણ રાજકારણ ગરમાયું હતું. કોળી સમાજ અત્યારે હાલ રોષે ભરાયો છે અને આ સમગ્ર મુદ્દો ચાલી રહ્યો છે. એવામાં જ્યારે જીતુ વાઘાણીનું આ સમગ્ર મુદ્દાને લઈને નિવેદન સામે આવ્યું છે, એસઆઈટીને લઈને તેમના દ્વારા વાતચીત કરવામાં આવી છે. જોવાનું રહેશે કે હવે આજે સમગ્ર બગદાણાનો વિવાદ સામે આવ્યો છે તેમાં એસઆઈટી દ્વારા શું ખુલાસા કરવામાં આવે છે, પોલીસ દ્વારા શું ખુલાસા કરવામાં આવે છે એ પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.